નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે Kirti patel અને Khajur bhaiના વિવાદ વચ્ચે મિત્રો ગમન સાંથલની પણ એન્ટ્રી થઈ ગઈ છે. Kirti patel અને Khajur bhaiના સમાધાન થઈ જાય તે માટે મિત્રો ગમન સાંથલે કોલ કર્યો હતો, તો સાંભળો તમે કોલ રેકોર્ડિંગ.
જય દીપોમાં.
હા, જય દીપોમાં, જય દીપોમાં. બોલો બોલો.
બેન, મજામાં? શાંતિ, તબિયત સારી?
બસ એકદમ મોજ મોજ.
શું થયું? શું પ્રોબ્લેમ થયો? શું ડખો?
પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ તે, પણ અત્યારે લગીન ચૂપ હતી.
મારા માટે એક કામ કરવાનું બે, મેં જિંદગીમાં ફોન નહીં કરતો, ફર્સ્ટ પહેલી વખત ફોન કર્યો. હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ.
હા,
એ મારા માટે છે ને, અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં પણ આની અંદર કોઈ સમાધાન નો હાથ નહીં, કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, હું કોઈ કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ કોઈ કહું એના, એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર?
હા,
અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને તમને ખાલી
અને ત્યાર વખતે કેવું છે ગમન બુવાજી, ત્યાર વખતે છે ને Kirti patel એકદમ ભોળી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે, બરાબર?
જી જી
અને ઈ મારા મા બાપ પાસે જઈને બેઠો, ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કરી હતી, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવીશ, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
મને જે એ નહીં કહેતો, એને કે નહીં કહેતો, એ નહીં કહેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે તો એટલું ખાલી કરવાનું.
આજે નાના મારી આબરૂ જાય, આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી
હવે લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી. ઈ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરાબર બરાબર. ના સર બેન, મને હજુ કે અંદર ડિટેલમાં મને બહુ નહીં ખબર, હું બીજી રીતે કઈ જાણતો નહીં, મને ખબર.
અમે તો મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરોબર બરોબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું હતું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
ચાલો, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, કાં તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું ખાલી રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું અને આજનો દિવસ મારું માન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે.
આજનો આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને, ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.
મારા માટે.
હલો,
હા, મને ખબર, મને ખબર છે, મને ખબર, મને ખબર છે, મને ખબર છે.
બરાબર.
એટલે આમાં આમાં તમે સમજો બુવાજી, મારે કહેવાય ને સ્વાભિમાન ને મારા સન્માનની વાત છે, બરાબર?
મારા માટે આજનો દિવસ ખાલી એક મારા ભાઈ તરીકે.
અને આને આને તો કેટલા લોકો સાથે ગદ્દારી કરી છે એડવર્ટાઇઝમાં અને કેમાં કેટલે બધા પાર્ટનરશીપોમાં તે, બરાબર? એને બધે માલિક જ બનવું છે.
હા, યસ સર.
અમને લોકોને, અમે લોકો જયારે કામ કરતા હતી અમારી કદર નથી કરી.
બરોબર બરોબર. મારા માટે એક રાખો તો સારું હતું. હું તમને રિક્વેસ્ટ કરું ખાલી ભાઈ તરીકે.
પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને ગમન બુવાજી, તો તમે હજુ વસ્તુ અલગ છે, પણ આવી વાતમાં તો હું કઈ રીતના હું કરી શકું એમને?
એક કામ કરો, હું તમને દસ મિનિટમાં કોલ કરું, છોકરાને ખાલી મૂકી.
હા, વાંધો નહીં. હા હા.
જી.
હવે તમે લોકો વિચારો કે આને કઈ કર્યું જ ના હોય, એની કઈ ભૂલ જ ન હોય, તો સમાધાન શેનું? સમાધાન શેનું? શું કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો, ગમે એમ કરો આ મેટર પતાવડાવો, એવું આ ભંગારને કેમ બોલવું પડે છે? જે આને ભગવાન માને ને એ આને પૂછો. બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે, કોઈ બુવાજી નહીં આવે, તો મારી પાસે બધું જ છે. એ આ લાઈવમાં ચેતવણી આપું છું, કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું. પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી, પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિકને કહેવી પડે હો. ડાયરામાં તો બહુ વખાણ કરો છો, ડાયરામાં બહુ વખાણ કર્યા, તો હવે